हेलो, मेरी Kabir Krupa Official channel में आपका हार्दिक स्वागत है। मैं आपका अपना नरेंद्र बारिया। मेरे यूट्यूब चैनल में ऐसे अवारनवार वीडियो देखने के लिए लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। और मेरे वीडियो देखने से पहले मेरे यूट्यूब चैनल को सब्सक्राइब कर लें।
કે ભોએ પડ્યા મારા કો રાજા નો બોલાવે ખેડૂત આવી યારે. ઓ પ્રધાનજી, આવા ગરીબ ખેડૂતોને અહીંયા બોલાવવાનું કારણ શું છે?
અલે એ ખેડૂતો, અલે એ ખેડૂતો,
હા બોલો પ્રધાનજી.
તમે ક્યાં જતા હતા ને ક્યાં કારણસર પાછા વળી ગયા?
અરે અમે ગમે એ કામમાં જતા હોય, તમારે શું કામ હોય?
એવું તો પાછા વળી જવાનું કારણ શું છે?
હા અમે અલા ભાઈ, આપણે હું કઈ પેલું ભૂલી ગયેલા કેમ? આપણે હું હોળો ભૂલી ગયેલા કેમ?
શું બોલે ગયેલા?
અમે દોણાનો હોળો ભૂલી ગયેલા.
એવો સાચે સાચું કહી દો તો ચાબુક માર મારવામાં આવશે.
અલા ભાઈ રૂપા, આ અલા ભાઈ, અમારે ગમે તે કોમ હોય, રસ્તેથી અમે પાછા વળી જઈએ, તમારે પૂછવાનું કારણ શું છે એ તો વાત કરો પહેલા.
પૂછવાનું તો કારણ છે ને મારે, કેમ કે રાજાનો પ્રધાન છું.
હા, એટલે તમને કોને બોલાયા છે? રાજાજીએ બોલાયા હતા?
હા,
તો ભલે તમારા રાજાજીને કહો કે આપણા નગરના ગરીબ ખેડૂતો આપણે રાજગાદીએ પધાર્યા છે, જે કામ હોય તે અમને ફરમાઈશ કરો, તમારા મહારાજાને કહો.
એ રાજાજી, આપણા ખેડૂતો રાજા દરબારના ટકે ઉભા છે, લોકો વાત કરીને જાણવા માંગે છે.
અરે ખેડૂતો, તમે કોઈ સારા કામની અંદર જતા હતા, પણ હમણાં દેખી તમે શું માટે પાછા ફરીને વળી ગયા? એને મને તમે સત્ય કહેશો તો તમને સોના મારાનું ઇનામ આપીશ, અને જો જૂઠું બોલશો તો કાલે કોટડીમાં પૂરીને તમને ચામુંડાનો માર મારવામાં આવશે.
ઓ અલા ભાઈ રૂપલા, આ તો આપણને પેલો ચાબુકોનો માર મારવા કે છે, પણ આપણે રાજાજીને કઈ ખોટું બોલી અને આડું કરી અને પાછા આજે રસ્તેથી પાછા જતા રહીએ તો મજા આવશે.
હાલો ભાઈ બોલો. બસ બસ બસ.
હા તો આપણે રાજાજીને વાત કરીએ. ઓ મહારાજા, તમને પ્રણામ છે.
એ રાજાજીના મારા પ્રણામ.
પ્રણામ પ્રણામ ખેડૂતો.
અમે
આવા અમારા ગરીબ ખેડૂતોનું બોલાવવાનું શું કારણ હે?
હે ખેડૂતો, તમે વાવણી કરવા જતા જતા હમણાં દેખીને શું માટે પાછા વળી ગયા?
ઓહો હો હો, અલા ભાઈ, આપણે શું કારણે પાછા વળ્યા હતા?
આ રૂપા, આપણે તો પેલા સમડાને ફાડે બધી ઉખડી ગઈ ને એટલા માટે પાછા વળી ગયેલા.
પાવડાની ફાડ્યો પાછળથી પડી ગઈ ને હવે પાછા વળી ગયા.
હે ખેડૂતો, સાચા સાચું બોલો તો ચામડીનો ચામ ઉતાર દે. સત્ય કહેશો તો તમને સોના મોરાનું ઇનામ આપે, જૂઠું બોલશો તો કાળી કોટડી બપોરની ચામડીનો માર મારે.
ઓ ભાઈ રૂપા, બહ બહાટી બોલાવી દીધી તમારે એવું તો આ રાજાજી તો ઘણા કકડા છે.
હાલો હાલો, હવે છે ને આપણે કઈક સાચું બોલવું પડશે હો ને.
હા, હો તો આપણે સાચે સાચું કહી દઈએ અને આપણે આપણે રસ્તે, રાજાજી એમના રસ્તે.
હા હા હા.
ઓ મહારાજા, અમે કઈને સંભળાવીએ કે ગાયને સંભળાવીએ?
હા બોલો. અરે ખેડૂતો, મને કહેશો તો હું એકલો સાંભળીશ અને ગાયને કહેશો તો મારી નગરીના લોકો બધાને ખબર પડશે.
ઓ અરે આજ ખેડૂતો કહે રાજન સાંભળો રે,
આજ ખેડૂતો કહે રાજન સાંભળે રે,
રે કહું મનડાની વાત, ખેડૂતો કહે રાજન સાંભળો રે.
મારો મનડાની વાત, રાજા રે કહે રાજન સાંભળે રે.
ઓ રાજાજી, અમે હવે આપણી નગરીના લોકો તમને વાજિયા વાજિયો કરીને પુકારે છે. આખી નગરીની પ્રજા તમારા સુકન લેવા માટે કોઈ રાજી નથી, એટલા માટે અમે રસ્તેથી પાછા વળી ગયા હતા.
શું વાત છે ખેડૂતો, મારી નગરીના લોકો મારા સુખ લેવા રાજી નથી. મારા લાછાને લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં મને નગરીના લોકો વાંજ્યો કરી પોકારે છે. સગુણા મારા હૈયા કેરો હાથ છે, લાછા લક્ષ્મી મારી દીકરીઓ છે, મને શા માટે વાંજ્યો કરી પોકારે છે?
ઓ રાજાજી, દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજ પરણાવો કાલ પોતપોતાને સાસરે વહી જાય. જો પાંડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો રાજાને તમારી રાજગાદી સંભાળે, નહીંતર એક દિવસ તમારા રાજ્યને તાળા દેવાશે. માટે એક રૂપિયા માણસ રૂપિયા વાળો નથી કહેવાતો. એક ત્રણ દીકરી હોય, સાત દીકરી હોય, પણ જે વાંજીઓ છે તો વાંજીઓ જ કહેવાશે રાજાજી. તો આપણી નગરની પ્રજા તમારે રાજા છો તો તમારે મોઢે કહી શકતા નથી અને તમારા સુકન લેવા માટે કોઈ તૈયાર નથી, એટલા માટે અમે રસ્તે પાછા વળી ગયા.
અરે ખેડૂતો, તમે સત્ય કહેશો તો મને આટલો આટલા નગરની અંદર આવ્યો આટલું જાણવા મળ્યું છે. તો જો હું આગળ જઈશ અને ગામ લોકોની ચર્ચા લઈશ, પછી હું એવું માનીશ કે મને ગામના લોકો જરૂર પુકારે છે. ખરેખર તો મારા આજે તમને અવળા સુકન થયા છે, કાલે સવાયા સુકન લઈ અને તમે ખેતી કરવા જજો.
હા,
અમે તમારા રસ્તે કદાપી નહીં આવીએ.
ઓ તો આવતીકાલનો સોનાનો સૂરજ ઉગે ત્યારે અમે સારા સુકન લઈ અમારા ખેતરે વાવણી કરવા જશું.
ભલે ભલે.